સુરતના કડોદરા GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં 20 જાન્યુઆરીના રોજ થયેલ હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. શેઢાવ ગામની સીમમાં નવા હળપતિવાસના નાકે ગરનાળા પાસે મોટરસાયકલ ઉપર આવેલ 6થી 7 અજાણ્યા ઈસમોએ કિશન રાઠોડ નામના વ્યક્તિને ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરી નાસી ગયા હતા. સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા અલગ અલગ જગ્યાએ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી અંગત હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ચાર આરોપીઓને ઝડપી પાડી પૂછપરછ કરતા મુખ્ય વોન્ટેડ આરોપી શશિકાંત ઉર્ફે શિવા ટકલા લલન યાદવ મરણ જનાર સાથે અંગત અદાવત હોવાથી ખૂન કરવા માટે સોપારી આપેલ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
20 જાન્યુઆરીના રોજ કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શેઢાવ ગામના સીમમાં એક્ટિવા તથા મોટરસાયકલ પર આવેલા કેટલાક અજાણ્યા ઈસમોએ કિશન રાઠોડ નામના વ્યક્તિને લાકડાના ફટકા મારી તથા તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા કરતા, જે બનાવમાં ગંભીર ઈજા થતાં ભોગ બનનારને હોસ્પિટલ લઈ જતા રસ્તામાં મરણ ગયેલ. જે અન્વયે કડોદરા પોલીસમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાની ગંભીરતા જોતા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા આ ગુનાની તપાસ માટે અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ, જેમાં જિલ્લા એસઓજી, એલસીબી તથા કડોદરા પોલીસના અલગ અલગ અધિકારીને સામેલ કરવામાં આવેલ. ગુનાની તપાસમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરા અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ અને આરોપીઓને પકડી લેવા માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. જે ગુનાની તપાસ દરમિયાન અલગ અલગ સ્થળોથી ચાર આરોપીઓને આજ દિન સુધીમાં પકડી લેવામાં આવેલ છે. આરોપીની પૂછપરછમાં એવી હકીકત ખુલેલ છે કે આ ગુનામાં મુખ્ય આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા નાને આ મરણ જનાર જોડે અગાઉની કોઈ અંગત અદાવત હોવાથી જેમણે 3 લાખ જેટલા રકમની આ આરોપીને લાલચ આપી અને તેમને આ મરણ જનારને માર મારીને માર મારવા માટેની સૂચના આપેલ, પરંતુ લાકડાના ફટકા મારવાથી આ ભોગ બનનારે વધુ પ્રતિકાર કરતા તેને ચપ્પાના ઘા મારીને આરોપી નાસી ગયેલ છે.